Hello guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને અત્યારે જો આજે તો આપણે મોડા ઉઠ્યા હતા અને નાસ્તા પાણી પણ આપણે કરી લીધા છે. અત્યારે ચા નાસ્તો કરી લીધો છે અને બધું બાકી છે, ખાલી ફળિયું વાળ્યું છે, અંજવારીને એવું કાઢવાનું બાકી છે. તો હાલો પહેલાં આપણે કામ કરી લઈએ અને પછી તમને મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો vlog. હાલો ગાઈઝ, હવે છે ને આપણે જમી લઈએ. જમીને પછી આપણે જવાનું છે વાડીએ. હમણાં 1 વાગે એટલે જવાનું છે જમીને ડાયરેક્ટલી વાડીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. નીંદવા જવાનું છે અને અહીંયા નજીક વાડી છે, અહીંયા તો બધું કમ્પ્લીટલી થઈ ગયું છે કામ. અને હવે છે ને સેટું જવાનું છે, 4-5 કિલોમીટર હાલીને જવાનું છે. તો હાલ તમને બતાવીશ વાડી અને કન્ટિન્યુ બને. આવી ગયા છીએ વાડીએ ખાઈ અને 1 વાગ્યો ને તો 1 વાગ્યાથી આપણે હાલતા થઈ ગયા. અને જો અહીંયા છે રોડ અને રોડના કાંઠે છે ને આપણે જો અહીંયા શેણા વાવેલા છે. આ ધોળા શેણા છે, જો ફૂલ દેખાય છે ધોળા, જો છે ને ધોળા ફૂલ છે. અને આ છે નેરનો કાંઠો, જો મશીન પણ માંડેલું છે, જો છે ને મશીન, નેર આવે ને એટલે શેણા પાવાના હોય આપણે. તો ગાઈઝ જો હવે છે ને નીંદવાના છે આપણે શેણા. તો હાલો હવે શર્ટને એવું પહેરી લીધું છે, નીંદવા લાગી જાય. સામેથી નીંદવાનું ચાલુ કર્યું હતું તો નીંદતા નીંદતા જો આપણે અહીંયા ભોગી ગયા છીએ. અને જો અહીંથી જતા છે ને એટલું બધું ખડ નથી, પણ આમ શેઠા સાઈડ જઈને તો એ સાઈડમાં ખડ છે બહુ. અને આ સાઈડમાં એટલા ક્યારે રેસ નીંદવાના, થોડો પાવડો દેખાય છે ને ત્યાં સુધી નીંદવાનું છે. તો આપણે ધીમે ધીમે નીંદીએ છીએ. જો અત્યારે મેં તો પોરો ખાધો. હા, અને આ સફેદ ચણા વાવેલા છે, ઓલા છે એ ઓલા છે આપણે ચાલુ, અને આ સફેદ વાવ્યા છે. જો છે ને વ્હાઈટ કલરના ફૂલ, જો તો જો કેવું મસ્ત દેખાય છે. તો હાલો ગાઈસ, થોડીક વાર પોરો ખાઈ લઈએ અને પછી પાસે કામે લાગી જઈએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંયા છે રોડનો કાંઠો, બહુ સેટીવાળી છે. અહીંયા પાટિયું કાંઈ સેટું ન થાય અમારા ગામનું. અમારા ગામનું પાટિયું બસ અહીંયા થોડુંક જ નજીક આવી ગયું છે. ત્યાંથી બીજે આમ જવાનો રસ્તો છે. તો જો ગાઈસ, બગલાએ આવી ગયા છે, દેખાય છે, જો બેઠા.
તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. મારી મમ્મી એનો ક્યારો નીંદે છે અને હું ઉતરી ગઈ છું ને અહીંયા બેઠી છું. ગાઈસ, આપણે ઘેરે આવી ગયા છીએ. સાંજ પડી ગઈ છે, 6 વાગી ગયા છે અને આવીને જો ડાયરેક્ટલી શું આપણે લઈ લીધું છે. આવીને મેં તો ડાયરેક્ટલી છે ને નાસ્તો કરવા માટે ભાગ લઈ લીધો છે. તો એટલો છે નાસ્તો અને આપણે હવે નાસ્તો કરી લઈએ. અને શેણા પણ લઈ આવ્યા છીએ. જો લીલા શેણા મને તો બહુ ભાવે, તો શેણા પણ લઈ આવ્યા છીએ, ઉપાડી લીધા છે એક બે છોડવા. અને નાસ્તો પહેલાં કરી લઈને પછી આપણે નિરાંતે શેણા ખાઈશું. ગાઈસ, સાંજ પડી ગઈ છે તો પહેલાં નાસ્તો કરી શેણા ખાઈ લઈએ અને પછી આપણે છે ને રસોઈ પાણીનું કરશું. તો હાલો કન્ટિન્યુ બનાવી લેજો બ્લોગમાં. જમવાનું થઈ ગયું છે. જમવામાં શું છે શું નહીં તમને બતાવું. તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે આજે શું બનાવ્યું છે જમવામાં બતાવી દઉં. આપણે બનાવી છે કઢી. જો આજે કઢી બનાવી છે, કઢી અને ભાત. તો ઠામડા પીરસવાના ચાલુ થઈ ગયા છે. ભાત અને કઢી બનાવી છે. તો હાલો તમારે જમવું. ફાઇનલી તો આપણે છે ને હવે જમી લઈ. કઢી બનાવી છે, કઢીને ભાત. તો આપણે જમી લઈએ. હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા. ફાઇનલી તો ગાઈસ જમી લીધું છે. જમીને નવરા થઈ ગયા છીએ અને વાસણ ધોઈ નાખ્યા છે અને કઢી અને ભાત આપણે આજે બનાવ્યા હતા. તો મજા આવી ગઈ આજે જમવામાં. કઢી બનાવી હતી, હમણાં બહુ ઝાઝા સમયથી બનાવી જ નહોતી. તો આપણે જમી લીધું છે અને ગાઈઝ અહીંયા વ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. બધાની ગુડ નાઇટ.